તો આજે બ્રેકફાસ્ટમાં હું બનાવી રહી છું ઉપમા. તો ચલો તમને બતાવું હું કેવી રીતે બનાવું છું. તો એની માટે સૌથી પહેલાં મેં આટલો એક થોડાક મોટા વાડકા જેટલો સોજી લીધેલો છે. તો એને આપણે પહેલાં શેકી લેવાનો છે. તેલ ઘી કસ્સા વગર શેકવાનો છે, હા, કશું જ નથી નાખવાનું. I think આને બે પાંચ મિનિટ જેવું લાગશે. આનો થોડોક કલર ચેન્જ થશે અને થોડીક તમને સ્મેલ આવશે, એટલે તમને લાગશે કે સોજી શેકાઈ ગયો છે. થોડોક આનો કલર ચેન્જ થયો છે અને નીચે જ્યારે બેસે ત્યારે પણ એનો કલર ચેન્જ થવા લાગે છે. મીન્સ કે રવો આપણો ચડી ગયો છે, સોજી આપણો ચડી ગયો છે, સ્મેલ પણ આવી રહી છે. એટલે હવે આપણે એને કાઢી લઈશું. હવે આપણે આની અંદર બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈ લઈશું. ઉપમા હું આપણું તેલ કકડી જાય ને એટલે આપણે એની અંદર રઈ નાખવાની છે. પર મને અડદની દાળ નાખવાની હતી, પણ અત્યારે હું નથી નાખી રહી. લીમડાના પાન નાખી દઉં અને એ સંતળાઈ જાય ને એટલે મેં આટલા વેજીટેબલ્સ લીધા છે. તમે વધારે કે ઓછા કરી શકો છો, જે નથી જોઈતા એ સ્કીપ કરી શકો છો. બીજા કોઈ એડ કરવા હોય તો એ પણ કરી શકો છો. સૌથી પહેલાં લીલા મરચાં નાખું, એની જોડે જોડે ગાજર, કેમ કે ગાજરને ચડવામાં સૌથી વધારે ટાઈમ લાગશે. એટલે પહેલાં એકાદ મિનિટ સુધી ગાજરને તેલમાં સંતળવા દો અને પછી બીજું બધું નાખું. ગાજરનો થોડો કલર ચેન્જ થઈ ગયો છે, એટલે હવે એની પાછળ પાછળ આપણે આ બધા જ વેજીટેબલ્સ નાખી દઈશું. ટામેટા, કેપ્સિકમ, ડુંગળી. વઘાર કર્યા પછી તમે અડદની ચણાની દાળ પણ નાખી શકો, એ થોડું ક્રન્ચીનેસ આપે અને ઘણું સારું લાગે, અલગ જ ટેસ્ટ આવે એનો. પણ આજે મેં એને સ્કીપ કર્યું છે. હવે આ વેજીટેબલ્સને આપણે થોડીક વાર સુધી ચડવા દઈશું. આપણા વેજીટેબલ એકદમ કૂક થઈ ગયા છે. હવે આપણે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે આ સ્ટેજ પર અમુક લોકો આને છાશમાં બનાવતા હોય છે અને અમુક લોકો પાણીમાં. તો હું અત્યારે છાશમાં નથી બનાવી રહી. જ્યારે તમે છાશ લો તો થોડીક ખાટા જેવી છાશ હોય ને તો થોડું આમ ખાટા જેવો, થોડુંક આમ મીડિયમ જેવો ટેસ્ટ આવે, તો એ થોડોક અલગ ટેસ્ટ લાગે, સારો લાગે. અને ઓઇલમાં અને ઘીમાં બંને રીતે બનાવી શકાય છે. હવે આ સ્ટેજ પર મેં એક કપ પાણી નાખ્યું.
હવે જે આપણો સોજી શેકેલો હતો એ નાખી દીધો મેં આની અંદર અને મિક્સ કરું. પણ દેખાય છે કે પાણી ઓછું પડશે, કેમ કે સોજી શેકેલો છે તો એ પાણી શકતા વધારે ટાઈમ નહીં લે. તો મેં બીજો એક કપ પાણી નાખ્યું છે. મિક્સ કરશું આપણે. અમુક લોકો આની અંદર હળદર, લાલ મરચું પણ નાખતા હોય છે અને અમુક લોકો સફેદ પણ બનાવતા હોય છે. હું સફેદ બનાવું છું એટલે હું આની અંદર હળદર, લાલ મરચું કશું જ નથી નાખતી. મસાલામાં ખાલી મીઠું પડશે. લીલા મરચાં આપણે નાખેલા છે જેની થોડી ઘણી તીખાશ આવશે. છાશ હોત થોડોક ખટાશ પડતો ટેસ્ટ આવત. અમુક લોકો જ્યારે પાણીમાં બનાવે તો એમાં લીંબુના ફૂલ પણ એડ કરી શકે છે, પણ અમે અહીંયા પ્લેન બનાવીએ છીએ. તો આપણો આ ઉપમા એકદમ રેડી છે ખાવા માટે. અને કોથમીર નાખું છું અને પાછું એને મિક્સ કરું અને ડીશમાં સર્વ કરું. સર્વ સર્વ શું કહેવાય?
સારું.
સર્વ.
કેવું છે? મસ્ત.
બહુ જ મસ્ત.